નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચાંદખેડા વિસ્તારમાં સ્નેહ પ્લાઝા પાસે વીરમાયા રોડ ઉપર હિટ એન્ડ રનનો બનાવ બનતા લોકોના ટોળા ઘટના સ્થળે એકત્ર થઈ ગયા. પોલીસ 3 કલાક પછી આવ્યાનું જણાવવા સાથે લોકોએ પોલીસનો હુરિયો બોલાવ્યો. સમગ્ર gujarat રાજ્યમાં ક્યાંક ને ક્યાંક હિટ એન્ડ રનના બનાવ બની રહ્યા છે, ત્યારે અમદાવાદના ભચક એવા ચાંદખેડા વિસ્તારમાં હિટ એન્ડ રનનો બનાવ બનવા પામ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ પ્રાઇવેટ કારની અંદર પોલીસ નંબર પ્લેટવાળી કાર દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો. અકસ્માત કરનાર કારના ડ્રાઈવરને નશાની હાલતમાં હતો. લોકોએ ડ્રાઈવરને નશાની હાલતમાં જ પોલીસને સોંપ્યું હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિકોએ રોષપૂર્વક જણાવ્યું હતું કે અમદાવાદમાં ચોકેને ચોકે ચેકિંગના નામે વાહનોને પરેશાન કરતી પોલીસ જાણ કર્યા પછી 3 કલાકે આવી હતી. હિટ એન્ડ રન અકસ્માતમાં શંકર gujarat નામના યુવાનને કારે અડફેટે લેતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટના સ્થળે ગુર્જર જ્ઞાતિના લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા અને તેમના દ્વારા પોલીસનો હુરિયો બોલાવવામાં આવ્યો હતો અને તેમના દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં હતો. તેમના દ્વારા નંબર પ્લેટ પણ દેખાડવામાં આવી હતી અને તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તેઓને પોલીસને જાણ કર્યા પછી પોલીસ આશરે 3 કલાક પછી ઘટના સ્થળે પહોંચી હતી.
ગાડી ક્યાં? TV channel.
ખોટી વાત, ખોટી વાત, ખોટી વાત.
મીડિયા, મીડિયા, હા, મીડિયા વાળો છું, મીડિયા વાળો.
માણસ મરી ગયા.
કોણ હતા?
અહીંયા લોકોનું કહેવું એવું છે કે મરી ગયો તો ભલે મરી ગયો, પોલીસ ટાઈમે આવતી નથી અને ઉપરથી અમને એવી દબાણ કરે છે કે તમને પોલીસ સ્ટેશન લઈ જઈએ.
ઓકે, ગાડી કઈ છે પોલીસની?
પીએસઆઈ સાહેબ ક્યાં છે? પીએસઆઈ.
આ પીએસઆઈ એવું કહે છે કે પોલીસ સ્ટેશન તમને લઈ જઈએ, એક્સિડન્ટ થાય કે મરી બી જાય. આ શબ્દ છે.
કઈ જગ્યાએ?
પેલા ભાઈ રે એવા ક્યાં ગયા? પીએસઆઈ ક્યાં ગયા? પીએસઆઈ ક્યાં ગયા? પીએસઆઈ મને બી હારે આ ચશ્મા, આ છોકરાને બી હારે ચશ્મા વાળા, આ પોલીસ વાળા બી હારે, મને બી હારે. આ ન્યૂઝ ચાલે જ છે ભાઈ.
આપ જોઈ લેજો લાઈવ વિડીયો કે એક બાજુ પોલીસ અને પબ્લિક ઘર્ષણ કરી રહી છે. ઓકે.
પીએસઆઈ ક્યાં ગયા?
ઓકે, એક મિનિટ. હવે.